એક બીજા ગામના આવતા હતા, આ બાજુથી આપણે હતા. બધું કયા ગામના છે, કયા ગામના ભાઈ બહેન? આ ભાઈને સા પાણી ભાઈ મળ્યા નથી આજે, એમ કંઈક કહેવા માંગે છે.
હા ભાઈ, સવારથી દાંતડી લઈને કાઢ્યા છે.
આવો કૂતરો એટલે ક્યાંય નહીં જોયો હોય જો. તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં થશે ને આપણે પણ એકદમ મજામાં છીએ. પહેલાં જ બધાને મસ્ત મજાનો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ખોડલ અને સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. અને આજનું લોકેશન તો જો દેખાડું તમને. ખાસ તો આપણે અહીંયા કામે આવ્યા છે. અમે અહીંયા ઊભા છે, બીજા આવે છે ને દાડિયા, એની વાટે ઊભા છે, પાછળ ટ્રેક્ટરમાં આવે છે, તે આવે પછી આપણે જવાનું છે આપણે, કારણ કે વાડી જોઈ નથી એટલા માટે. ના લોકેશન કોઈ કહેજો જોઈને કે ક્યાંનું લોકેશન છે આ. બેન તો જો બેઠા છે. હાલો તો હવે આપણે એની ઘડી રાહ જોઈ. એક ફેક્ટરી છે, જેને ખબર હોય કહેજો કમેન્ટમાં. ઓ ગઈ એવું ભાઈ, કેટલાની સ્પીડમાં છે? હાલો ભાઈ, ફાટક હવે ખોલે છે તો આપણે જવાનું છે ફાટક ખોલીને. આ કૂતરો જો ભાઈ, એકવાર આવો કૂતરો એટલે ક્યાંય નહીં જોયો હોય. જો જો કલર વાળો કૂતરો.
લીલો.
સોડી હેઠ બેજા. નીંદતા નીંદતા ભાઈ ટ્રેન જોવાની મજા જો. નીંદે છે.
વાત કહું કે હું તમે બે જણા છો કે ના રે ના બાપા, કે એ તમારા ભાભી છે કે એને.
બીજી ટ્રેન નીકળે છે ભાઈ. જો દાડિયા ભાઈ આપણે એટલા જ નથી હો. દાડિયા જોઈને તો તમે ભમરી ખાઈ જાઓ. સામેથી એટલા દાડિયા આવે છે, એટલા નકરા આપણે નથી. એ આમાં અમારા સામાં આવે છે ભાઈ દાડિયા. બીજા અમે એટલે અહીંયા નીંદવી છે. પાણી બેન એક આમ બેઠા છે.
હાલો તો 12 વાગી ગયા છે, ઘડીક નીંદવાનું છે, પછી જમી આવીએ આપણે. હાલો ભાઈ, તો જો ઓલા દાડિયા તો ફાઇનલી રજા એમને થઈ ગઈ છે, તો આપણે હવે રજા થઈ ગઈ છે. હાલો તો હવે આપણે તે જાવીએ હવે. તો ભાઈ જો આ પાંચમી છઠ્ઠી ટ્રેન છે. તો હાલો ભાઈ, જો બધા અલગ અલગ બેસી ગયા છે જમવા. અમારે બેન ખોલે છે. હાલો તો અમારે ભાણે બેન ભાણા કરે છે ને આપણે જમી લેવી. મિત્રો, આપણે તો જો કમ્પ્લીટ આપણે બપોરા કરી લીધા છે અને હવે આ ખડ જો પાળો ઓછો કેટલો છે, બધા પછી અમુક ખાય છે ને. હાલો ભાઈ, તો બધા ઘડીક છે ને આરામ કરે છે. મિત્રો, આપણે તો હવે કેસ સડી જવાનું. હાલો ભાઈ, તો હવે બધા સડી ગયા છે. ઓલા દાડિયા બધા જો આવે છે ધીમે ધીમે, આમાં જ બેસે છે સામાં. હાલો તો હવે આપણે ચા જો અહીંયા શરૂ ચા છે. જો આવી છે ભાઈ બીજી ત્યાં પાંચમી છઠ્ઠી ટ્રેન છે. એ બધા સામેથી આવે છે. અમારે ભાણે બેન જો કાંઈક હાથમાં વાગી ગયું છે. દાળિયા આખા ખેતરમાં છે, સાય સાય દાળિયા છે. હા, સા આપણે લેવી છીએ ભાઈ. તો આપણે તો જો સામે શેઢેથી એક બીજા ગામના આવતા હતા અને આ બાજુથી આપણે હતા, બધું લૂંટો છૂટો કરી ગયા છે. તો બસ હવે 5 મિનિટનું છે હવે કામ. હવે કયા ગામના એ તો કંઈ ખબર નથી, પણ એકાદા ભાઈબંધને પૂછ્યું આપણે કે કયા ગામના છે. કયા ગામના ભાઈબંધ? ત્યાંના છે ભાઈ, પાલડીની બાજુમાં ઉખલ્લા. અને વરસાદે ભાઈ દેવા માંડ્યો છે, વરસાદે આવ્યો છે ભાઈ. વરસાદ તો વરસે છે. લેવા લેવા. તો ભાઈ આ લગભગ 7મી 8મી ટ્રેન હશે.
હાલો હાલો.
આ બધા જો ભાઈ ભેગા થઈ ગયા છે એક હારે. ઉખલા ગામના છે ને એક દેવળિયા ગામના છે. આ ભાઈ દેવળિયાના
કરવા દે.
ને આ બધા છે ઉખલ્લાના. આ બે ગામના પડ્યા ને ભાઈ, નહીં કે પડું સાફ લૂંટો લૂંટો કરી નાખે. જો થઈ ગયા ભેગા, હવારના એક જ ખેતરમાં હતા પણ અત્યારે ભેગા થયા. હા,
સવારનો એક ચા લીધો છે. તમારે આવવું હોય તો તમે વી આવજો. જોઈએ છે એમ તો પૂછી જાય ને પણ.
હાલો, આ ભાઈને સા પાણી ભાઈ મળ્યા નથી આજે, એમ કઈ કહેવા માંગે છે.
હા ભાઈ, સવારથીના જો દાંતડી લઈને ફાટ્યા છે, ઘરધણી કાંઈ આવતા નથી. તમે સાન કપની કેટલી લઈને આવી આવો, તમને તમારી મજૂરી મળી જશે.
તો દાંતડી હાલે એમ કહેવાનું છે ભાઈનો મતલબ. હાલો ભાઈ, ઘડીક ભેગા થયા ના, ઘડીક માટે ભેગા થયા હતા ભાઈ. હવે તો આપણે જવાનું છે ઓલા શેઠે. જો હાલ્યા જાય અહીંયા ભાઈ. તો આપણે તો જો ત્યાંથી પૂરું કરીને બે ગામના ભેગા થઈને અને ચડી ગયા છે નવા સાહે. અને એ બધા જો સામે કટકા લે છે. હાલો તો આપણે અહીંયા લેવાનું છે, લેવા મળવી. કા બેન, વિડીયો ગમે તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ભાઈ આ તો માલ ગાડી નીકળે છે. થઈ ગયા છે હાવ બાવા જેવા છે. હાલો ભાઈ, તો જો આપણે ભાઈ નીંદવી છીએ ને ઓલા દાળિયા બધા, ઓલા દાળિયા ઉખલા ગામના છૂટી ગયા છે ને બધા. આવી ટ્રેન. હાલો તો ફાઇનલી ભાઈ આમાં રજા થઈ ગઈ છે. ટ્રેક્ટર આવી ગયું છે ભાઈ સામે. થોડું થોડું પાણી પી લેવી. અને ટ્રેન આવી ગઈ છે ભાઈ. જો ટ્રેન આવી ગઈ છે, છેલ્લી છેલ્લી જોઈ લેવી ટ્રેન આપણે. હાલે આ તો કઈ અલગ જ ટ્રેન આવી, ખાલી એક ડબ્બાની ટ્રેન. હાલો તો હવે આપણે થઈ ગઈ રજા, જઈ ઘર બાજુ. હાલો છોડ્યું, હાલો.